જિલ્લામાં વાવણી લાયક વરસાદ થયા પછી મેઘરાજાએ મોઢું ફેરવી લેતા ખરીફ વાવેતર પર ખતરો મંડાઈ રહ્યો છે, જેના કારણે જિલ્લાના ખેડૂતના જીવ તાળવે ચોંટી ગયા છે. આવનાર દિવસોમાં વરસાદ નહીં પડે તો ખેડૂતોની હાલત દયનીય બની જશે તેવી ભીતિ સેવાઈ રહી છે. Arvalli જિલ્લાના તમામ 6 તાલુકામાં કપાસ, મકાઈ, મગફળી અને સોયાબીન જેવા ખરીફ પાકોનું વાવેતર પખવાડિયા પહેલા થયું છે. જિલ્લામાં 94,373 હેક્ટર જમીન પર વાવેતર કરાયું છે. ખેડૂતોએ મોંઘા ભાવના ખાતર બિયારણ લાવીને વાવેતર તો કરી દીધું, પરંતુ છેલ્લા એક સપ્તાહ ઉપરાંતથી વરસાદ ખેંચાયા છે, જેને કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. ખેતીના પાકો પર સંકટ ઊભું થતાં પાક મુરઝાવા લાગ્યો છે. એક ઉપજને ફટકો પડે તેવા સંજોગોમાં ઊભા થતા જગતનો તાતને મેઘરાજાએ વરસવા વિનંતી કરી રહી છે.
વરસાદની અનિયમિતતાને જોતા ખેડૂતોને મારો એક સંદેશ છે કે ખેડૂતો પાક વીમો લેવાનું રાખે, કેમ કે ગયા ગયા વર્ષોમાં પણ પાક વીમો ખેડૂતો દ્વારા ખૂબ જ ઓછો લેવામાં આવેલ છે. જો કદાચ વરસાદ ખેંચાય અને પાક નિષ્ફળતા જોવા મળે તો પાક વીમાથી આપણા પાકનું